વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીએ ફાયર સેફટીના ભાગરૂપે નાખવામાં આવેલ પાણીની લાઇનમાં થયેલ ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે ગત મે મહિનામાં ફાયર સેફટીના ભાગરૂપે પાણીની લાઇન નાખવામાં આવી હતી. જોકે ગણતરીના મહિનાઓમાં જ આ કામગીરીમાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે ગત મે મહિનામાં ફાયર સેફટીના ભાગરૂપે લગાવવામાં આવેલ પાણીની લાઇનના પાઇપોનો રંગ ગણતરીના મહિનાઓમાં જ ઉતરી ગયો હતો. ત્યારે આજે ફાયર સેફટીના પાણીની લાઇનમાં પાઇપોને રંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી.